રાજ્યમાં વધી રહેલા કોરોના કેસોના મુદ્દે ફરી એકવાર સરકારમાં ચિંતાનો માહોલ. ગુજરાતમાં એક જ દિવસમાં નવા 1122 કેસો નોંધાતા સમગ્ર મામલો મુદ્દો ચિંતાના માહોલમાં. ગુજરાતના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની મોટી જાહેરાત. ગુજરાતની શાળા કોલેજો બંધ કરવાનો નિર્ણય. કોલેજ યુનિવર્સિટીઓની આવતીકાલેથી 10 એપ્રિલ સુધી ઓફલાઈન પરીક્ષાઓ મોકૂફ રાખવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. કોલેજ અને શાળાઓનું શૈક્ષણિક કાર્ય પણ 10 એપ્રિલ સુધી બંધ રહેશે. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્ર ચુડાસમાની મોટી જાહેરાત તમામ ધોરણ આવી રહી છે. રૂપાણી સરકાર દ્વારા કરવામાં આવ્યો છે અગત્યનો નિર્ણય. રાજ્યમાં લોકડાઉન નહીં થાય, રૂપાણી સરકારની મોટી જાહેરાત કરવામાં આવી છે. એ ઉપરાંત શાળા કોલેજ માટે પણ અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે અને હોળીના તહેવારો માટે પણ નિર્ણય લેવામાં આવી શકે છે. સાથે સાથે ગુજરાતના ચાર મહાનગરો અમદાવાદ, વડોદરા અને સુરતની અંદર રાત્રિ કરફ્યુનો સમય છે વધારી અને ફરી એકવાર 31 માર્ચ સુધી લંબાવવામાં આવ્યું છે. ગુજરાતમાં ફરી એકવાર કોરોના કેસોની સંખ્યાની અંદર નોંધપાત્ર વધારો. કોરોના બ્લાસ્ટથી તંત્રની અંદર સફાયું જાગ્યું છે. રાત્રે 9 વાગ્યાથી ખાણીપીણીની લારીઓ, રેસ્ટોરન્ટો બંધ કરી દેવાની મહાનગરપાલિકાનો મોટો આદેશ. સુરતમાં સાંજે 7 વાગ્યા પછી ચા અને પાનના ગલ્લા પણ બંધ કરવાનો સરકારનો મોટો આદેશ. સાથે સાથે બસ સેવાઓ, પાન ગલ્લા, ગાર્ડનો, સમગ્ર મામલો, બજાર, સમગ્ર જ્યાં જ્યાં વસ્તુઓ પર ભીડ થાય છે સમગ્ર જગ્યાઓને બંધ કરવાનો સરકારનો મોટો આદેશ જાહેર કરવામાં આવ્યો છે.